નમસ્તે મિત્રો, આજે હું તમને વ્રજવાણી ધામની એક સરસ મજાની પૌરાણિક કથા સંભળાવીશ. તમે જોઈ રહ્યા છો, કૃષ્ણ ભગવાનના દર્શન કરી રહ્યા છો. એ કૃષ્ણ ભગવાન આજથી 500 વર્ષ પહેલાં ઢોલી સ્વરૂપે વ્રજવાણી ધામમાં આવેલા અને ત્યાં ગામની બેન દીકરીઓ જે ગોપી હતી, એમના પૂર્વજન્મમાં ગોપીઓ હતી અને કોઈક સરસ ઘણા બધા ઋષિઓનો પુનર્જન્મ હતી, એવી ગોપીઓ એ ઢોલીના સ્વરૂપે આવેલા કૃષ્ણ ભગવાનના ઢોલના તાલે રમી રહી હતી. તમે જોઈ રહ્યા છો, આ 108 ગોપીઓ જે ગામની બેન દીકરીઓના સ્વરૂપમાં જન્મી હતી, તે દીકરીઓ કૃષ્ણ ભગવાનના સ્વરૂપમાં આવેલા ઢોલીના તાલે સતત 3-4 દિવસ સુધી એક ધારી ઢોલે રમી હતી. અને ગામના લોકો જ્યારે ચિંતામાં પડ્યા કે આ દીકરીઓ કેમ હજુ સુધી ઘરે નથી આવી રહી, ત્યારે એ લોકોએ ઢોલી સ્વરૂપે આવેલા કૃષ્ણ ભગવાનને મારી નાખવાનો વિચાર કર્યો. ત્યારે એવો વિચાર કરતાની સાથે જ જ્યારે કૃષ્ણ ભગવાનને ખબર પડી કે ગામ લોકો અહીંયા આવી રહ્યા છે, તો એકાએક કૃષ્ણ ભગવાન ત્યાંથી ગાયબ થઈ ગયા અને તેમના ઢોલના તાલમાં રમવામાં મગ્ન બનેલી ગોપીઓ પણ એકાએક બોલી ઉઠી કે હે ભગવાન, અમે જો મન વચન કર્મથી તમારી સાથે ઢોલે રમ્યા હોઈએ અને અમે અંતરાત્માથી પવિત્ર હોઈએ તો અમને આ જ ક્ષણે આ ધરતી માતા પોતાના ખોળામાં સ્થાન આપે. અને એ જ બોલતાની સાથે જ ધરતી માતા ફાટી ઉઠી અને બધી જ ગોપીઓ એકાએક ધરતીમાં સમાઈ ગઈ અને જ્યાં જ્યાં ગોપીઓ સમાઈ ત્યાં ત્યાં પાળિયા સ્વરૂપ બની ગઈ. એટલે તમે જોઈ રહ્યા છો મિત્રો કે આ જ્યાં જ્યાં પાળિયા દેખાઈ રહ્યા છે તે બધા જ ગોપીઓના છે. એ ગોપીઓ ત્યાં સમાઈ એટલે ત્યાં પાળિયા સ્વરૂપે ઊભી થઈ ગઈ છે. અહીંયા બહુ સરસ મજા આવે છે. વ્રજવાણી ધામ એક પવિત્ર ધામ છે. કૃષ્ણ ભગવાનનું સાક્ષાત પાદુકા અહીંયા હાજરા હજુર છે અને એ પણ પાળિયા સ્વરૂપે અહીંયા બિરાજમાન છે. અહીંયા જમવાની પણ સરસ વ્યવસ્થા હોય છે. તમે અહીંયા સરસ જમી પણ શકશો અને કૃષ્ણ ભગવાનના વ્રજવાણી ધામનો આનંદ પણ લઈ શકશો. મિત્રો, જય શ્રી કૃષ્ણ.